નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી લુણાવાડાથી માલપુર સ્ટેટ હાઈવે પર આવેલ પ્લાઝા પાસે અકસ્માત સર્જાયો છે. અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે મોડી રાત્રે માલપુર નજીક આવેલ ટોલ પ્લાઝા પાસે અંબાજી પગપાળા જતા યાત્રાળુઓને અકસ્માત નડ્યો છે. અજાણ્યા વાહન ચાલકે ત્રણ લોકોને અડફેટમાં લેતા બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે અને એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા માલપુરમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં માલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે અને પ્રાપ્ત માહિતી પ્રમાણે યાત્રાળુઓ દાહોદના હોવાનું જાણવા મળ્યું છે. બેના મોત થતાં બંને મૃતદેહોને પીએમ માટે માલપુર સીએચસીમાં ખસેડવામાં આવ્યા છે. માલપુરથી અમારા રિપોર્ટર અલ્પેશભાઈ ભાટિયા સાથે Padkar Arvalli news bureau office, Modasa.